નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું, એક નવા જ મહિનાની શરૂઆત કરીશું. એક સપ્ટેમ્બરના કરંટ અફેર આપણે આજના વિડીયોમાં સ્ટડી કરશું. જ્યાંથી કન્ટેન્ટ છૂટી ગયું હતું અઢાર તારીખથી, ત્યાંથી જ કન્ટિન્યુ કર્યું છે. અઢારથી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધીના તમામ ઓગસ્ટ મહિનાના કરંટ અફેર પૂરા કરી દીધા છે. ઓગસ્ટ મહિનાની વર્તમાન પત્રિકાઓ છે, બરાબર, એ પણ તમને અપલોડ કરી દીધી છે. ઓગસ્ટ મહિનાની તમામ ઈ બુક અપલોડ થઈ ચૂકી છે. ઓગસ્ટ મહિનાની તમામ ડેઇલી અને વીકલી ટેસ્ટ છે અપલોડ થઈ ચૂકી છે. તો બધું જ ઓગસ્ટ મહિનાનું કન્ટેન્ટ વિડીયો લેક્ચર સાથે અપલોડ થઈ ચૂક્યું છે અને ઓગસ્ટ પહેલાંનું પણ જેટલું પણ સ્ટડી મટીરિયલ હતું એ બધું અપલોડ થઈ ચૂકેલું છે. ટેસ્ટ, પીડીએફ, ઈ બુક્સ, વર્તમાન પત્રિકા એ બધું અપલોડ થઈ ચૂકેલું છે. તો તમને ઓગસ્ટ પહેલાંનું જેટલું પણ કન્ટેન્ટ જોતું હોય એ બધું જ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે. ડાઉનલોડ કરી, રજિસ્ટ્રેશન કરી, ઓટીપી વેરિફિકેશન કરીને તમે કોર્સ લઈ શકો છો. ક્લિયર? બાકી શરૂઆત કરશું આજથી નવા મહિનાની, સપ્ટેમ્બર મહિનાની. ડેઇલી બે ત્રણ બે ત્રણ વીડિયો કરીને આપણે ડેઇલીનું કન્ટેન્ટ ડેઇલી આવે એવો પ્રયાસ કરશું. આવનારા દસેક દિવસ સુધીમાં કદાચ રેગ્યુલર થઈ જશું આપણે, બરાબર? કોઈ ગેરંટી નથી આપતો, બરાબર, પરંતુ તમને ડેઇલીનું કન્ટેન્ટ તો નવું નવું આવતું જ રહે છે, બરાબર? એટલે કોર્સ લીધો હોય તો ડેઇલી જેટલું પણ કન્ટેન્ટ મુકાય એટલું પચાવવાનો પૂરો પ્રયાસ કરવાનો, બરાબર? શરૂ કરીએ આજનો video. Barclay Private Client Hurun India Most Valuable Family Business report પ્રમાણે ભારતની most influential woman leading a family owned business, આમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે? આમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે રોશની નાદાર મલ્હોત્રાએ. એમની કંપનીનું નામ છે એચસીએલ, બરાબર? અને આ શરૂ કોણે કરી હતી? શિવ નાદારે. શિવ નાદારની કંપની છે અને ટોપ માર્કેટ કેપ ધરાવતી કંપની હોય તો ટોપ ટેનની અંદર એ સ્થાન આવે છે. ઇનફેક્ટ કદાચ ટોપ ફાઈવમાં પણ તમને જોવા મળતી હશે, બરાબર? વિશ્વની જે દિગ્ગજ પાંચ કંપનીઓ છે, પ્રથમ રિલાયન્સ, ટીસીએસ, ત્યારબાદ તમને આમાં એકાદી એચસીએલનું પણ વર્ચસ્વ જોવા મળતું હશે, બરાબર? તો ટોપ ટેનની અંદર તો સામેલ જ છે, ક્યારેક ક્યારેક ટોપ ફાઈવમાં પણ માર્કેટ કેપમાં આવી જતી હોય છે. ક્લિયર? તો આ Barclay Private Client Hurun India Most Valuable Family Business report છે, હરુણ ઇન્ડિયા દ્વારા પ્રકાશિત કરવામાં આવેલો છે, બરાબર? અને આમાં most influenceable influential woman leading a family owned business, એમાં પ્રથમ સ્થાન રોશની નાદારે મેળવેલું છે. બીજો ક્રમ નિશાબા ગોદરેજનો છે. ગોદરેજ કંપની વિશે પણ આપણે વાકેફ છીએ, બરાબર? તો નિશાબા ગોદરેજ બીજા ક્રમ પર છે. સૌથી મૂલ્યવાન પારિવારિક વ્યવસાય કયો એવું પૂછે તો અંબાણી ફેમિલી, બીજો ક્રમ બજાજ ફેમિલીનો. અને બીજી પેઢીના નેતાઓમાં ટોચની કંપની પૂછે તો અદાણી ગ્રુપ અથવા તો અદાણી ફેમિલી. ક્લિયર? તે વસ્તુ આપણે યાદ રાખીશું.
JUICE MISSION ચર્ચાનો વિષય બન્યું હતું. આ કઈ અંતરિક્ષ એજન્સી લોન્ચ કરેલું છે? JUICE MISSION છે યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો જ્યુસ મિશનની વાત છે, હાલમાં જ આ મિશન ચર્ચામાં રહ્યું હતું. શા માટે? તો કે આ પૃથ્વી અને ચંદ્ર બંનેના ગુરુત્વાકર્ષણ બળનો ઉપયોગ કરી રહ્યું છે આ મિશન, બરાબર? તો આ મિશનને લોન્ચ ક્યારે કરવામાં આવેલું હતું? મિશન છે એ લોન્ચ થયેલું હતું બે હજાર ત્રેવીસમાં, બરાબર? આ શેના માટે હતું? તો કઈ કે જુપિટર માટે. આ મિશન શેના માટે હતું? જુપિટર માટે હતું. જુપિટર એટલે શું? તો કે ગુરુ. ગુરુ માટે નહોતું તો શેના માટે હતું? ગુરુના ચંદ્રના અભ્યાસ માટે હતું, બરાબર? ગુરુના કેટલા ચંદ્ર? તો કે ત્રણ ચંદ્ર છે એના અભ્યાસ માટે. ખાલી ત્રણ ચંદ્ર છે નહીં એને એને તો સાઠ થી વધારે ચંદ્ર છે, પણ સ્પેશિયલી આ ત્રણ ચંદ્રના અભ્યાસ માટે આ મિશનને ડિઝાઇન કરેલું છે. એમાં કયા કયા છે ત્રણ ચંદ્રમાં? એક તો છે ગેનીમેડ, પછી કાલિસ્ટો અને યુરોપા. આ ત્રણ ચંદ્રના અભ્યાસ માટે આખું જુપિટર મિશન છે એ શરૂ કરેલું હતું. ક્લિયર? બાકી એક આવું જ મિશન છે, બરાબર, એ ગુરુ ગ્રહના ચંદ્ર માટે નાસાએ શરૂ કર્યું છે, જેનું નામ છે ક્લિપર. તો ક્લિપર નામનું મિશન છે એ નાસા કરશે, ઓક્ટોબર ચોવીસમાં લોન્ચ કરશે. ગુરુના ચંદ્ર યુરોપા છે એના અભ્યાસ માટે આ મિશન છે નાસા લોન્ચ કરશે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? એના પછી જાયન્ટ મીટરવેવ રેડિયો ટેલિસ્કોપ ચર્ચાનો વિષય બન્યો હતો, તે કઈ સંસ્થાએ બનાવેલું છે? ઓપ્શન આપેલા છે. આ રેડિયો રાષ્ટ્રીય રેડિયો ખગોળ ભૌતિકી કેન્દ્ર પુણેમાં આવેલું છે, એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે જાયન્ટ મીટરવેવ રેડિયો ટેલિસ્કોપનું. જાયન્ટ મીટરવેવ રેડિયો ટેલિસ્કોપ છે એનો ઉપયોગ કરી ભારતીય રેડિયો ખગોળવિદો જે છે, બરાબર, રેડિયો ખગોળવિદો એટલે કે જે એક્સરેના શોધકો છે, બરાબર, તો એણે ટોટલ ચોત્રીસ વિશાળ રેડિયો સ્ત્રોત ગોત્યા છે, બરાબર? તો કેટલા? ચોત્રીસ જેટલા વિશાળ રેડિયો સ્ત્રોત છે એમણે શોધી લીધા છે. આ વસ્તુ ખાસ યાદ રાખવા જેવું છે, નોટ કરજો. બાકી આ ટેલિસ્કોપનું નિર્માણ કોણે કર્યું એવું પણ પૂછી શકે છે. તો રેડ રાષ્ટ્રીય રેડિયો ખગોળ ભૌતિક કેન્દ્ર જે પુણેમાં આવેલું છે મહારાષ્ટ્ર ખાતે, એમના દ્વારા આ ટેલિસ્કોપ બનાવવામાં આવેલું છે. બાકી આ જે આખું કેન્દ્ર છે રાષ્ટ્રીય રેડિયો ખગોળ ભૌતિકી કેન્દ્ર પુણે, આ એકચ્યુઅલમાં એક સંસ્થા છે Tata Institute of Fundamental Research જે મુંબઈમાં આવેલી છે, એના હેઠળ આખું એ કાર્ય કરે છે. થોડીક વાત કરી દઈએ નાસાના મિશનની પણ. આવું જ લાગતું ઓળખતું મિશન છે નિયોવાઇસ મિશન, હમણાં ચર્ચામાં હતું. બે હજાર ચોવીસમાં આ મિશનનો કાર્યકાળ પૂરો થઈ ગયો. એકચ્યુઅલમાં મિશન બે હજાર નવમાં લોન્ચ થયું હતું નિયર અર્થ ઓબ્જેક્ટના અભ્યાસ માટે. નિયર અર્થ ઓબ્જેક્ટ એટલે કે પૃથ્વીની આસપાસ, આ પૃથ્વી છે તો એની આસપાસના નાના નાના ઓબ્જેક્ટ, લઘુગ્રહો, એના અભ્યાસ માટે આ નિયોવાઇસ મિશન શરૂ કર્યું હતું. હવે આ ચોવીસમાં તો નિવૃત્ત થઈ ગયું. હવે પછી શું કરશે નાસા? બે હજાર સત્યાવીસમાં આવું જ એક મિશન લોન્ચ કરશે, એને નામ આપશે નિયો સર્વેયર, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર?
અહીંથી જ આગળ ચાલી, એક જ મિનિટ, હા, જરાક પ્રોબ્લેમ થઈ ગયો છે. ઓકે, તો અહીંથી જ આગળ જઈએ તો બે હજાર સત્યાવીસમાં નિયો સર્વેયર મિશન લોન્ચ કરશે એ વાત થઈ ગઈ. આના પછી એક બે હજાર ઓગણત્રીસમાં એક નવી ડેવલપમેન્ટ થવાની છે. એક એસ્ટ્રોઇડ છે જે પૃથ્વીની સૌથી નજીક આવશે, તો એ એસ્ટ્રોઇડની પણ વાત કરી લઈએ. એસ્ટ્રોઇડનું નામ છે એપોપિસ. તો એના માટે બે અંતરિક્ષ એજન્સી મિશન કરી રહી છે. એ મિશન ખાસ ચર્ચામાં રહ્યા હતા. એ કયા કયા હતા? એક તો ઓસિરિસ અપેક્સ હતું, બીજું હતું રામસેસ. બંને મિશનને પણ યાદ રાખીશું, આમાંથી પણ ક્વેશ્ચન નીકળી શકે છે. ઓએનજીસી પેટ્રોલ એડિશન લિમિટેડ ચર્ચાનો વિષય બન્યું હતું. આની સ્થાપના ઓએનજીસીએ કઈ કંપની સાથે મળીને કરી હતી? બરાબર, તો ગેલ અને જીએસપીસીએલ બંને સાથે મળીને કરી હતી. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ઓએનજીસી પેટ્રોલ એડિશન લિમિટેડ આની સ્થાપના ઓએનજીસી દ્વારા ગેલ અને જીએસપીસીએલ સાથે મળીને કરવામાં આવેલી હતી. ઓએનજીસી પેટ્રોલ એડિશન્સ લિમિટેડ છે એની સ્થાપના ગુજરાત રાજ્યના વડોદરા ખાતે કરવામાં આવેલી હતી. બરાબર, અને આમાં એ સમયે એ સમયની વાત કરું છું, એ સમયે ઓએનજીસીનો કેટલા ટકા હિસ્સો હતો? તો કે ફોર્ટી નાઇન પોઈન્ટ છત્રીસ. બરાબર, હવે કેટલો થઈ ગયો? તો હવે થઈ ગયો પંચાણું પોઈન્ટ સિક્સ નાઇન. તો એના કારણે આ ચર્ચામાં છે. ઓએનજીસીનો જે ભાગીદારીનો હિસ્સો હતો, ઓએનજીસીએ ગેલ અને જીએસપીસીએલ સાથે ભાગીદારી કરી હતી, તો એ ભાગીદારીનો હિસ્સોનો સમાપ્ત થયો અને હવે ઓએનજીસી આખું આ લઈ લીધું. બરાબર, પંચાણું પોઈન્ટ ને સિક્સ નાઇન ટકા છે આખું ઓએનજીસીએ લઈ લીધું છે. ઓલા બે જતા રહ્યા છે કે અમારે આમાં કંઈ નથી રાખવી ભાગીદારી. બરાબર, તો ઓએનજીસી આખું લઈ લીધું છે. ઓએનજીસીની વાત કરીએ તો પૂરું નામ છે Oil and Natural Gas Corporation of India, Maharatna company છે. બરાબર, અને જીએસપીસીએલની પણ વાત કરીએ તો ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન, ગુજરાતની પેટ્રોલિયમ કંપની છે. ઓએનજીસી બીજો એક અગત્યનો મુદ્દો યાદ રાખજો, જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે જીએસઆઈ. બરાબર, એની સાથે મળીને લદ્દાખમાં જીઓથર્મલ એનર્જી ઉપર કામ કરી રહ્યા છે બંને, તો એ પણ યાદ રાખવાનો મુદ્દો છે, રિવિઝનનો મુદ્દો છે, અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. તો આ ખાસ યાદ રાખજો. ક્વેશ્ચનમાં એવું પણ આવી શકે કે હાલમાં જે ચર્ચામાં હતું ઓપલ, શોર્ટમાં પણ આપી છે આપી શકે, ઓપલ નામ આપી શકે. ઓપલનું ફૂલ ફોર્મ શું થાય? તો કે ઓએનજીસી પેટ્રોલ એડિશન્સ લિમિટેડ. બરાબર, આ ચર્ચાનો વિષય બન્યું હતું. આ કયા રાજ્યમાં આવેલું છે? તો રાજ્ય પૂછે તો સીધું ગુજરાત, અથવા એમ રાજ્યના નામ જ ન, કયા સ્થળે આવેલું એવું કે ને જિલ્લાઓના કે એના શહેરોના નામ હોય તો યાદ રાખવાનું વડોદરા. બરાબર, વડોદરામાં સ્થપાયેલું હતું. તો આમાંથી કોઈ પણ રીતે ક્વેશ્ચન નીકળી શકે, જીપીએસસી વાક્ય પણ આપી શકાય. બરાબર, તમારે બધી રીતે જેટલું કન્ટેન્ટ કરાવવું એ બધું તૈયાર કરતું જવાનું. ઓલિમ્પિક રોલર એવોર્ડ ક્યારે મળ્યો, કોને મળ્યો છે?
ક્યારે શરૂઆત થઈ એની પણ વાત આવી છે, તો કહી દઉં કે બે હજાર સોળમાં આ પુરસ્કાર શરૂ થયો, એની પહેલા નહોતો આપવામાં આવતો. ઓલિમ્પિક લોરેલ એવોર્ડ, બરાબર. ઓલિમ્પિકની શરૂઆત તો અઢારસો છન્નુંથી થઈ ગઈ હતી, બરાબર. ક્યાં થયા હતા સૌથી પહેલા? ગ્રીસના એથેન્સ ખાતે, બરાબર. ચલો, એ વસ્તુ તો યાદ છે બધાને, બરાબર. અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક સમિતિ જે બની હતી એ અઢારસો ને ચોરાણુંમાં બની હતી, બરાબર. એના પછી બે વર્ષમાં જ ઓલિમ્પિક રમતોનું આયોજન થયું, બરાબર. ગ્રીસના એથેન્સ ખાતે સૌથી પહેલા થયા હતા, બરાબર. પણ આ જે ઓલિમ્પિક લોરેલ એવોર્ડ પુરસ્કાર છે આ શરૂ ક્યારે થયો હતો? કે બે હજાર ને સોળથી શરૂ થયો હતો, ક્લિયર. અને બાકી વાત કરું તો આમાં આ પુરસ્કાર કોને મળ્યો એટલો જ ક્વેશ્ચન છે, તે ફિલિપો ગ્રાન્ડીને મળ્યો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ફિલિપો ગ્રાન્ડી છે એમના ઓલિમ્પિક પુરસ્કાર મળેલો છે, ઓલિમ્પિક લોરેલ પુરસ્કાર. એ કોણ છે ફિલિપો ગ્રાન્ડી? તો કે યુએનએચસીઆર ના અત્યારે પ્રેસિડેન્ટ એટલે કે અધ્યક્ષ છે. તો પ્રશ્ન એ પણ થાય કે યુએનએચસીઆર નું પૂરું નામ શું છે? યુએનએચસીઆર નું પૂરું નામ છે United Nations High Commissioner for Refugee, એનું પૂરું નામ છે. બાકી આ પુરસ્કારની શરૂઆત મેં તમને કીધું પ્રમાણે બે હજાર સોળમાં થઈ હતી. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી એટલે કે આઈઓસી આ પુરસ્કાર આપે છે, જેની સ્થાપના ક્યારે થઈ હતી મેં તમને કહી દીધું છે, ક્લિયર. બાકી બે હજાર ને વીસમાં જ આ પુરસ્કાર, એના પછીનો બીજો જે છે બે હજાર સોળમાં લોન્ચ થયા પછી બીજો પુરસ્કાર છે મોહમ્મદ યુનસને મળ્યો હતો. મોહમ્મદ યુનસ હમણાં ચર્ચામાં હતો, શા માટે? તો કે બાંગ્લાદેશના કાર્યકારી રાષ્ટ્રપતિ બની ગયા. શેખ હસીનાને કાઢી મૂક્યા પછી બાંગ્લાદેશના કાર્યકારી રાષ્ટ્રપતિ બની ગયા, બરાબર. અને બાંગ્લાદેશનું આખું શાસન એમના નામ ઉપર છે અત્યારે. બાકી એ બાંગ્લાદેશમાં માઇક્રો ફાઇનાન્સના પિતા તરીકે પણ ઓળખાય છે, એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. આમ તો મિલિટરીએ ત્યાંનું શાસન લઈ લીધું છે, તો બાંગ્લાદેશના અત્યારે માઇક્રો ફાઇનાન્સના પિતા તરીકે પણ ઓળખાય છે મોહમ્મદ યુનસ, બરાબર. તે પણ બાંગ્લાદેશના પ્રસિદ્ધ વ્યક્તિઓમાંથી જ છે. ઓકે, ચાલો, વિશ્વ સંસ્કૃત દિવસ ક્યારે ઉજવે છે? સાહેબ રક્ષાબંધન આવે ત્યારે, બરાબર. એ વસ્તુ ખાસ યાદ રાખવી. આ વખતે ક્યારે હતી? આ વખતે હતી ઓગણીસ ઓગસ્ટ. ઓપ્શનમાં એવો મેચ થતો હોય એવો આન્સર મને નહીં દેખાતો, આપણે ટેસ્ટની અંદર સુધારી નાખશું, બરાબર. ચલો અહીંયા કોકને કરી નાખીએ, પંદર વાળું છે અને ઓગણીસ કરી દઈએ, ઓગણીસ ઓગસ્ટ ઓપ્શન બી, બરાબર. તો ઓપ્શન બી કરેક્ટ આન્સર થશે, ઓગણીસ ઓગસ્ટ આપણો જવાબ થશે. તો વિશ્વ સંસ્કૃત દિવસ ઓગણીસમી ઓગસ્ટના રોજ ઉજવવામાં આવેલો હતો. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવાય છે, બરાબર. શ્રાવણ માસની પૂર્ણિમામાં, બરાબર. શ્રાવણ માસની પૂર્ણિમામાં શું હોય? તો કે રક્ષાબંધન હોય ત્યારે આ દિવસ ઉજવાય છે, બરાબર. પ્રાચીનમાંથી પ્રાચીન ભાષામાંથી એક સંસ્કૃત ભાષા છે જેની ઉત્પત્તિ માનવામાં આવે છે એવું કે પાંત્રીસો વર્ષ પહેલા થઈ હતી, બરાબર. ઈસવીસનની શરૂઆત થઈ એ પહેલા થયેલી છે એવું માનવામાં આવે છે.
સંસ્કૃત ભાષા છે બે ભાગમાં વિભાજિત થયેલી છે, એક તો શાસ્ત્રીય, બીજું છે વૈદિક. તો આખી બે ભાષાઓની અંદર વહેંચાયેલી છે, બે ભાગમાં વહેંચાયેલી છે. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ક્યારે ઉજવાયેલો? પોષણ સપ્તાહ છે એકથી સાત સપ્ટેમ્બરે ઉજવાય છે. તો હાલમાં જ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન પોષણ સપ્તાહ ઉજવાયેલો અને આખો સપ્ટેમ્બર મહિનો છે એ રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવાય છે. ક્લિયર? બાકી બે હજાર ચોવીસ માટે આના માટે થીમ યાદ રાખજો, બરાબર? થીમમાં એવું છે કે આમાં અલગ અલગ સિંગલમાં પણ આપી શકીએ. એનિમિયા છે, ગ્રોથ મોનિટરિંગ છે, કમ્પ્લિમેન્ટરી ફીડિંગ છે. તો આ ત્રણેયને અલગ અલગ આપે ને છેલ્લો ઓપ્શન એવો આપે કે આપેલ તમામ. તો ધ્યાન રાખજો, એવું આપે તો આપેલ તમામ આપણો જવાબ થશે, બરાબર? તો આમાંથી કોઈ પણ રીતે ક્વેશ્ચન નીકળી શકે છે. આખી થીમ આપે તો વધારે સારું, પણ મને એવું લાગશે કે આ જે અલ્પવિરામ છે ને, બરાબર, એને અલગ થીમ ગણે છે પછી, બરાબર? તો આપણે આખું યાદ રાખી લેવાનું અલગ અલગ કરીને. એનિમિયા છે, ગ્રોથ મોનિટરિંગ છે, કમ્પ્લિમેન્ટરી ફીડિંગ છે, પોષણ ભી પઢાઈ ભી, ટેકનોલોજી ફોર બેટર ગ્રીવન્સ, અને એક પેડમાં કે એનામાં બધુંને કમ્બાઈન કરીને આખી થીમ બનાવી છે, બરાબર? સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો રાષ્ટ્રીય પોષણ માસ, બરાબર? અથવા તો અંગ્રેજીમાં કહીએ તો નેશનલ ન્યુટ્રિશન વીક. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ શું કહેવાય? નેશનલ ન્યુટ્રિશન વીક અથવા તો નેશનલ ન્યુટ્રિશન મંથ મંથ રાષ્ટ્રીય પોષણ માસને. ક્લિયર? થોડાક આવા બે વીક યાદ રાખો. વર્લ્ડ વોટર વીક ઓગણત્રીસ ઓગસ્ટથી, સોરી, પચીસથી ઓગણત્રીસ ઓગસ્ટે ઉજવાયેલું હતું વર્લ્ડ વોટર વીક. સ્તનપાન સપ્તાહ એકથી લઈને આઠ ઓગસ્ટે ઉજવાયેલો હતો. તો આ બધા થોડાક લાગતા વળગતા ક્વેશ્ચન સાથે સાથે રિવિઝન કરતા જવાના, તો થોડું થોડું મગજમાં બેસતું રહેશે. જીનીવા કન્વેન્શન છે ચર્ચાનો વિષય બન્યો હતું. જીનીવા કન્વેન્શન છે એ કઈ તારીખે સાઇન કરવામાં આવ્યું હતું? તો આ કન્વેન્શન છે બાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણપચાસના રોજ સાઇન થયું હતું. તો આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં જ જીનેવા કન્વેન્શન ચર્ચાનો વિષય બનેલું છે. હાલમાં જ આને પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા છે, એના કારણે ચર્ચામાં હતું. તો ઓગણીસો ને ઓગણપચાસમાં બારમી ઓગસ્ટ છે, બરાબર, આ જીનેવા કન્વેન્શનને સાઇન કરવામાં આવેલું હતું. બાકી જીનેવા ખાતે આખું આ કન્વેન્શન સાઇન થયું હતું, એટલા માટે જ આને જીનેવા કન્વેન્શન કહેવાય છે. અને જીનેવા છે એક વસ્તુ માટે ખાસ પ્રસિદ્ધ છે, તો કે કે ઘડિયાળ. કઈ વસ્તુ માટે? ઘડિયાળ માટે પ્રસિદ્ધ છે, બરાબર? બાકી જીનેવા કન્વેન્શન છે એને બે દેશો વચ્ચે યુદ્ધ થતા એક લિમિટ સુધી અત્યાચારને રોકવા માટે સાઇન કરવામાં આવેલું છે. માની લો કે કોઈ બે દેશો છે એના વચ્ચે લડાઈ થઈ જાય, પછી અત્યાચારો પણ થવા માટે તેના સોલ્જરો એકબીજા ઉપર અત્યાચારો કરતા હોય, તો એ અત્યાચારોને એક લિમિટ સુધી રોકી દેવા, એક લિમિટ સુધીમાં રોકી દેવા, બરાબર, એ માટે આખું આ જીનેવા કન્વેન્શન સાઇન થયું છે. એક હદથી બહાર ના જવું એમ, બરાબર, એક એવી હદ એનાથી બહાર ના જવું, બરાબર. તો એ માટે આખું જીનેવા કન્વેન્શન સાઇન થયું છે. બે દેશો વચ્ચેની પરિસ્થિતિ છે ખૂબ ગંભીર ના બની જાય યુદ્ધમાં, બરાબર. હાલમાં જ રાષ્ટ્રીય વનસ્પતિ અનુસંધાન સંસ્થાન લખનૌ એમના દ્વારા કયા રોગની સારવાર માટે એક હર્બલ દવા બનાવવામાં આવી છે? બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, વન લાઇનરમાં ભલે લીધો છે પણ અહીંયા હું ત્રણ સ્ટાર આપું છું. આ જીપીએસસી વાળાને બહુ ગમશે આ ક્વેશ્ચન અને પૂછશે પણ. ખેતી બેતીની પરીક્ષા હોય તેમાં તો સો ટકા પૂછશે જ, બરાબર.
અથવા તો હેલ્થની કઈ પરીક્ષા હોય એમાં પણ આવશે, બરાબર? જીપીએસસી વાળા અહીંયા ખાસ ફોકસ કરે, ભલે વન લાઇનરમાં હોય. ગઠિયા રોગ માટે, જેને અંગ્રેજીમાં કહેવાય ગોટી એથ્રેટિક, બરાબર? આ રોગમાં શું થાય એ પણ કહી દઉં, બરાબર? યુરિક એસિડ વધી જાય. શું વધી જાય? યુરિક એસિડ, બરાબર? એ પણ યાદ રાખવાનું. યુરિક એસિડની માત્રા છે શરીરમાં વધી જાય, બરાબર, ત્યારે આ ગઠિયા રોગ થાય છે. હાલમાં જ કયા દેશ દ્વારા વધુ અમીર વ્યક્તિઓ પર પ્રભાવી કર લગાવવા માટેનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે? બ્રાઝિલ આ પ્રસ્તાવ રાખ્યો છે, વધુ અમીર લોકો હોય તેના ઉપર ટેક્સ લગાવવાનો. જી ટ્વેન્ટી દેશોએ પણ વેલ્થ ટેક્સ લગાવવા અંગે જાહેરાત કરી છે વધુ અમીર લોકો ઉપર. હાલમાં જ Polar Coupled Analysis and Prediction for Service દ્વારા છે કોના આ છે કોના દ્વારા શરૂ કરવામાં આવેલું છે? તો આ જે આખું છે એ ડબલ્યુએમઓ એટલે કે વિશ્વ હવામાન સંસ્થાએ શરૂ કરેલું છે. પ્રિસિવિટી એડી ટુ નામનો બ્લડ ટેસ્ટ છે ચર્ચામાં રહ્યો હતો, કયા રોગ માટેનો છે? આ આખો જે બ્લડ ટેસ્ટ છે એલ્ઝાઇમરના રોગ માટે છે. એલ્ઝાઇમર થયો હોય તો ખબર પડી શકે, અને આ સ્વીડને વિકસિત કર્યો છે આખો ટેસ્ટ, બરાબર? પ્રિસિવિટી એડી ટુ ટેસ્ટ, બરાબર? ધ્રુવ સ્પેસે સેટેલાઇટ લોન્ચિંગ માટે કયા દેશની ઝીરો એર સિસ્ટમ સાથે કરાર કર્યો છે? તો ધ્રુવ સ્પેસે કરાર કર્યો છે સિંગાપોર સાથે, તો આમ આન્સર આવશે સિંગાપોર. હાલમાં જ આડત્રીસમી એન્યુઅલ સ્મોલ સેટેલાઇટ કોન્ફરન્સ છે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? આ અમેરિકામાં થયું હતું, આન્સર આવશે અમેરિકા. હિમ ઉન્નતિ પહેલ છે હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી? હિમ ઉન્નતિ પહેલ હિમાચલ પ્રદેશ શરૂ કરી હતી, બરાબર? અને આ રાજીવ ગાંધી સ્ટાર્ટઅપ યોજના છે અને આની સાથે મર્જ કરી દેવાઈ હતી. આઈજી ડ્રોન્સ દ્વારા ભારતની કઈ સંસ્થા સાથે મળી અને ઉન્નત ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી હતી? તો આઈઆઈટી ભુવનેશ્વર જે ઓડિશાની અંદર આવેલું છે એની સાથે મળીને આઈજી ડ્રોન્સ છે ઉન્નત ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપશે. સિંગાપોરે નેટ ઝીરો કાર્બન એમિશનના લક્ષ્યાંકને હાંસિલ કરવા માટે કયા વર્ષનો લક્ષ્યાંક રાખ્યો છે? સિંગાપોર નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક હાંસિલ કરશે બે હજાર ને પચાસ સુધીમાં. બસ આટલા પોઈન્ટ હતા આજના વિડીયોમાં જે તમને કહેવાના હતા. મોસ્ટલી આજના દિવસના બધા જ અગત્યના કરંટ અફેર લઈ લીધા છે, બરાબર? મળશું આવતીકાલે બીજી સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રિ. Thank you for watching.